પરીક્ષા એ વિદ્યાર્થી જીવનમાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે અને આજે તમે જોયું કે પરીક્ષા એ ખૂબ જ સારી રીતે પૂર્ણ થઈ. કોઈની પરીક્ષા સારી ગઈ હશે, કોઈની ખરાબ ગઈ હશે, કોઈના પેપર સારા ગયા હશે, કોઈના ખરાબ ગયા હશે, કોઈએ વાંચ્યું હશે, નહીં વાંચ્યું હશે. આ બધા પ્રશ્નો તમારા મગજમાં ફરતા હશે. કોઈ વિદ્યાર્થીની પરીક્ષા ખૂબ જ સરસ ગઈ હશે, કોઈ વિદ્યાર્થીને એવું હશે કે વાંચેલું પણ મળ્યું નહીં, કોઈને એવું હશે કે નહોતું વાંચ્યું છતાં આવડ્યું. આ દરેક વસ્તુ પરીક્ષામાં બનતી હોય છે. પણ મિત્રો, આનાથી નિરાશ ના થવું. જો તમારી પરીક્ષા ખરાબ ગઈ હોય તો આનાથી નિરાશ ના થવું, આનાથી શીખવું. પરીક્ષા એ તમને એક બહુ વસ્તુ મોટી શીખવાડે છે, કારણ કે તમને ખબર છે કે જીવન પરીક્ષાઓથી ભર્યું છે. જ્યાં સુધી માણસ જીવવાનો છે, જીવનમાં કંઈક ને કંઈક પરીક્ષા આવવાની જ છે. તો આ જે શાળાની પરીક્ષા છે તમને લેખન શીખવાડશે, તમને વાંચન શીખવાડશે, તમને સમજણ શીખવાડશે અને આનાથી તમારા ગુણ આવશે, માર્કશીટ આવશે તમારી. એ તો એક ખૂણામાં જઈને બેસી જશે ફાઇલમાં, પણ તમે એમાંથી જે શીખ્યા હશે તમારી આખી જીવન તમને યાદ રહેશે. તમે જે શીખ્યા હશે કાલ ઉઠીને તમે બીજાને કહેશો કે મારી જોડે આવું આવું થયું હતું, મેં આવું આવું વાંચ્યું હતું, મારા આટલા આટલા માર્ક્સ આવ્યા હતા, પછી મેં આવું આવું કર્યું ને આવું આવું થયું. આ જ તો છે મિત્રો પરીક્ષા. પરીક્ષામાં પેપર જાય તો ગભરાવાનું ના હોય. પરીક્ષામાં પેપર જો ખરાબ જાય તો એમાંથી શીખવાનું હોય કે મારે આ પેપર ખરાબ નથી ગયું, પણ હું કશેક ચૂકી ગયો છું, ક્યાંક સમયમાં ચૂકી ગયો છું, ક્યાંક વાંચનમાં ચૂકી ગયો છું, ક્યાંક લેખનમાં ચૂકી ગયો છું, ક્યાંક મનનમાં ચૂકી ગયો છું. અને આ જ તમને પરીક્ષા શીખવાડે છે. એટલે આમાંથી મિત્રો ગભરાવું નહીં, આગળ વધતા રહેવું, વિચારતા રહેવું, મનન કરતા રહેવું અને આ જ છે વિદ્યાર્થી જીવન. વિદ્યાર્થી એ નથી કે જે સોમાંથી સો લાવે છે, કે વિદ્યાર્થી એ નથી કે જે નાપાસ થાય છે. વિદ્યાર્થી એ છે જે શ્રેષ્ઠ છે, જે શીખતો રહે છે, જે કંઈક ને કંઈક જીવનમાં આગળ વધતો રહે છે અને એને પોતાને સમજાય છે કે હું ક્યાં છું, જે પોતે એક શૂન્ય અવકાશમાંથી બહાર આવવાનો પ્રયત્ન કરે છે અને એક જીવનને આગળ લેવાનો પ્રયત્ન કરે છે. આ તો પરીક્ષા છે. આજે મને કહેવાનું મન થયું એટલા માટે કે તમે એક સરસ મજાની પરીક્ષા આપીને બેઠા છો, પણ તમે કોઈ દિવસ વિચાર્યું એકલા બેસીને કે આમાંથી હું શીખ્યો છું, કે ક્યાં મારી ચૂક રહી ગઈ, કે ક્યાં મેં સારું પરફોર્મન્સ આપ્યું? મિત્રો, વિષય બધા હોય, અલગ અલગ હોય, એટલે જરૂર નથી બધા વિષય સારા જ હોય, ખરાબ પણ હોય, તમને ગમતા હોય ના ગમતા હોય, પણ એમાંથી તમે કેટલું સારામાં સારું મહેનત કરીને પ્રયત્ન કરીને તમે દેખાવ કરો છો એ ખૂબ જ મહત્ત્વનું છે. તમારે એકલા બેસીને એ વિચારવાનું છે કે આ પરીક્ષા મેં જે છેલ્લા ત્રણ ચાર મહિના મેં વાંચ્યું એમાંથી મને કેટલું ફાયદાકારક નીકળ્યું, કેટલું હું આપી શક્યો, કેટલું હું મેળવી શક્યો, કેટલું હું બતાવી શક્યો ત્યાં, શું ખરેખર એને જસ્ટિફાય કર્યું, ખરેખર એને ન્યાય થયો, એ તમારે વિચારવાનું છે. અને ખરેખર તમે ખાસ શીખવાનું છે કે તમે પરીક્ષા દરમિયાન કેવા રહ્યા, શું તમે સ્થિર રહ્યા, શું તમારું પૂરેપૂરું ધ્યાન પરીક્ષામાં રહ્યું, શું તમને ના આવડ્યું તો તમે એ સવાલ છોડી દીધો, શું આવડતો હતો તો એમને તમે બેસ્ટ રીતે લખ્યો, જસ્ટિફિકેશન આપ્યું, શું તમને નહોતો આવડતો તો તમે પ્રયત્ન કર્યો, શું સાવ છોડી દીધો, શું તમે હારી ગયા વચ્ચે, શું તમે ત્રણ કલાક સુધી મહત્ત્વનો પ્રયત્ન કર્યો. આ બધું તો શીખવાની ક્રિયા એટલે પરીક્ષા. એટલે મિત્રો, પરીક્ષાથી હારવું નહીં. પરીક્ષા તો એક જીવનમાં ખૂબ બહુ વસ્તુ શીખીને જાય છે અને શીખવાડીને જાય છે. એટલે તમારે હંમેશા શીખતા રહેવું, આગળ વધતા રહેવું, કદી હારવું નહીં, બસ જીતતા રહેવું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.